નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની માહિતી મળી શકે. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો વાત કરીએ તો ભીલડીમાં 1280થી 1290 રૂપિયા બોલાયા, નેનાવામાં 1200થી 1305, ગોંડલમાં 1081થી 1281, લાખણીમાં 1280થી 1297, વિસનગરમાં 1271થી 1318, ગોજરિયામાં 1284થી 1300, કુકરવાડામાં 1270થી 1303, વિજાપુરમાં 1280થી 1308, મહુવામાં 1225થી 1225, ધાનેરામાં 1260થી 1311, સિહોરીમાં 1293થી 1315, થરામાં 1286થી 1316, ભુજમાં 1230થી 1250, થરાદમાં 1280થી 1316, જામનગરમાં 1150થી 1250, દિયોદરમાં 1287થી 1315, વારાહીમાં 1290થી 1292, અંજારમાં 1200થી 1265, પ્રાંતિજમાં 1190થી 1215, વાંકાનેરમાં 1215થી 1215, ભાભરમાં 1290થી 1313, ઈડરમાં 1250થી 1280, પાલનપુરમાં 1265થી 1300, વિસાવદરમાં 1045થી 1141, પાટણમાં 1275થી 1323, જેતપુરમાં 1100થી 1221, ભચાઉમાં 1250થી 1277, અમરેલીમાં 1255થી 1258, કલોલમાં 1289થી 1300, બોટાદમાં 900થી 1000, જસદણમાં 1000થી 1000, બાવળામાં 1271થી 1271, રખિયાલમાં 1270થી 1280, દહેગામમાં 1275થી 1289, માણસામાં 1280થી 1318, જૂનાગઢમાં 1100થી 1200, વડગામમાં 1290થી 1295, હળવદમાં 1120થી 1265, ડીસામાં 1285થી 1315, દાહોદમાં 1170થી 1200, બહુચરાજીમાં 1290થી 1304, સાણસમામાં 1256થી 1291, મહેસાણામાં 1268થી 1300, સિદ્ધપુરમાં 1278થી 1322, પાટડીમાં 1260થી 1265, સમીમાં 1250થી 1285, કડીમાં 1260થી 1300, ઉનાવામાં 1200થી 1313, રાજકોટમાં 1215થી 1240 અને ખેડૂત મિત્રો વિરમગામમાં 1275થી 1300 રૂપિયા સુધી એરંડાના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ તથા તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.